નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પેથાપુર વિસ્તારમાં જીઈબી પાછળ નદી કિનારે સરકારી જમીન ઉપર થયેલા ગેરકાયદે દોઢસોથી વધુ દબાણોને દૂર કરવા માટે આજે વહેલી સવારથી મેગા ડિમોલિશન હાથ ધરાયું. ગાંધીનગર એસપી રવિ તેજા વાસમ શેટ્ટીએ જણાવ્યું હતું કે આજે સવારે ચાર વાગ્યાથી આર એન્ડ બી અને ગાંધીનગર કોર્પોરેશનની જમીન ઉપર જે દબાણ થયા છે અને હટાવવા માટે લગભગ વીસ ટીમ કોર્પોરેશનની અને આરડીએન બી તરફથી પોલીસ કર્મચારી અધિકારી સાથે જોડાયેલી છે. આ કામગીરી માટે સાતસોથી વધુ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ બંદોબસ્તમાં જોડાયા છે. આ કાર્યવાહીનો હેતુ એક લાખ સ્ક્વેર મીટરથી વધુ જમીનને દબાણ મુક્ત કરવાનો છે. આ જમીનની કિંમત લગભગ એક હજાર કરોડ રૂપિયા હોવાનો અંદાજ છે. ડિમોલિશનની કામગીરી ચાલુ છે અને આ દબાણોને હટાવીને જમીન ખુલ્લી કરવામાં આવી રહી છે.
गांधीनगर वहीवटी तंत्र और गांधीनगर पुलिस द्वारा आज सुबह are and B और गांधीनगर म्यूनसिपल कॉरपोरेशन का अलग अलग एक लाख स्क्वायर मीटर की ज़मीन ऊपर जो दबान हुआ है, उस दबान डिमोलिशन करके हटाने की कार्यवाही चल रहा है। आज सुबह से लगभग सौ के ऊपर दबान अभी तक हटाया गया है एंड कुल मिला के छह सौ दबान है, वो सारे नेक्स्ट फ्यू डेज में हटाया जाएगा। ये कुल एरिया है लगभग one lakh square metres and जिसकी मार्केट कीमत आज की तारीख में लगभग हज़ार करोड़ की ऊपर है। आ, ये कार्यवाही में सात सौ से ऊपर पुलिस अधिकारी कर्मचारी जी, आ, गुजरात गांधीनगर म्यूनसिपल कॉरपोरेशन और are and B की तरफ से बीस अलग अलग टीमों, बीस JCB एंड चालीस डंपर तैनात है।
આ કામગીરી માટે દસ JCB, પંદર આઇવા ટ્રક અને સાતસોથી વધુ પોલીસ કર્મચારીઓનો કાફલો તહેનાત કરાયો છે. આ મેગા ડિમોલિશન ડ્રાઈવમાં દબાણકર્તાઓના ગેરકાયદે બાંધકામો પર બુલડોઝર ફેરવી અંદાજિત એક હજાર કરોડની એક લાખ ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરાશે. પોલીસ ઉપરાંત મ્યુનિસિપલ કોર્પોરેશનની એસ્ટેટ શાખા, દબાણ શાખા અને ટાઉન પ્લાનિંગ શાખાની ટીમ પણ આ કામગીરીમાં જોડાઈ છે. આ ડિમોલિશન ડ્રાઈવમાં પોલીસ અને મ્યુનિસિપલ સ્ટાફ સહિત કુલ એક હજાર જેટલા સરકારી કર્મચારીઓ જોડાયા છે. આ ગેરકાયદે દબાણોને હટાવવા માટે દસ JCB અને પંદર જેટલા ટ્રકની મદદ લેવામાં આવી છે.